નમસ્કાર મિત્રો, આજે આપણે આવી ગયા છીએ શ્રી નિરંજની અખાડા મહાકાલી મંદિરે, જેનો ઇતિહાસ ખૂબ જ પ્રાચીન માનવામાં આવે છે. સાબરકાંઠા જિલ્લાના મુખ્ય મથક હિંમતનગરથી લગભગ 7 કિલોમીટરના અંતરે આવેલા બેરણા ગામમાં ખૂબ જ પ્રાચીન અને ઐતિહાસિક મંદિરો આવેલા છે. એમાંનું એક છે શ્રી નિરંજની અખાડા શ્રી મહાકાલી મંદિર. આ મંદિર લગભગ 300થી 350 વર્ષ જૂનું માનવામાં આવે છે. મંદિરના મુખ્ય ગેટથી એન્ટર થતાં જ એક અંદર વિશાળ જગ્યા આવેલી છે, જ્યાં મહાકાળી માતાજીનું ખૂબ જ પ્રાચીન મંદિર આવેલું છે. નિરંજન અખાડામાં બિરાજમાન શ્રી મહાકાલી મંદિર ખૂબ જ પ્રાચીન અને ચમત્કારી માનવામાં આવે છે. સાચી શ્રદ્ધા અને ભક્તિથી દર્શને આવતા ભક્તોના દુઃખ દર્દ માતા ક્ષણભરમાં દૂર કરે છે. અને મંદિરની સામેની સાઈડે ભગવાન ભોલેનાથનું પણ એક સુંદર મંદિર આવેલું છે. આ મંદિર ખૂબ જ પ્રાચીન અને આધ્યાત્મિક વાતાવરણ ધરાવતા શ્રી નિરંજની અખાડામાં સ્થિત છે. મંદિર પરિસરમાં ભગવાન ભોલેનાથના મંદિરની સામેની સાઈડે શ્રી શનિ મહારાજનું એક મંદિર પણ આવેલું છે, જે દર્શન કરવાનું ન ભૂલશો. અને શનિદેવ મંદિરની એકદમ બાજુમાં જ એક પ્રાચીન કૂવો પણ આવેલો છે. આ મંદિરની અંદર આ પ્રાચીન કૂવાના પાણીનો પીવા માટે ઉપયોગ કરવામાં આવે છે અને કૂવાની સામેની સાઈડે એક ગૌશાળા પણ અહીંયા આવેલી છે, જ્યાં વર્ષોથી ગાય માતાની સેવા પણ કરવામાં આવે છે. અને મુખ્ય મંદિરની એકદમ સામેની સાઈડમાં બીજું એક પ્રાચીન મહાકાળી માતાનું મંદિર પણ આવેલું છે, જેના દર્શન કરવાના ન ભૂલશો. અને મહાકાળી મંદિરની એકદમ બાજુમાં જ હનુમાનજી દાદાનું પણ એક પ્રાચીન મંદિર આવેલું છે. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલશો.